અમારા ભાઈને છે ગવર્મેન્ટ જોબ લાગી ગઈ છે, તો ત્યાં મૂકવા જાય સાહિલ. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી, welcome back to the new video. તો મિત્રો આમ જો બંટી બની નીકળી ગયા છે હું ભાઈ મળે ભાઈ હસ્તી
હું પોતે
મળે મળે ભાઈ ને મસ્તીનું કામ મળ્યું હે,
મને કેવું બોલો, મને કીએ પાછો.
તો એલા હાટો જાય ત્યાં જઈને બતાવ્યું હું કામ હે ભાઈને. ભાઈ સરકારનો સમય બનવા જવાનો હે, એટલે એને મૂકવા જવું માં ને ઓલા ગેટે અહીં આવી જાય.
આમ આમ અહીંયા રાખને, અહીંયા કે થોડો બજુભાઈ
ઓળખીતા હે હે
રામાન બાપા આયેલા. પૂછજો જો તમે રામાન બાપાને.
હા,
અરે વજુભાઈ પોતે ઉડે તો જા, નકર ન્યારી ડેમ માં ઘા.
એવા બધા ડાયલોગ કોણ બોલે હેલા?
અહીંયા પટેલ નતો ટીડો ટીડો પોતે હો
હું કે
ઉડે તો જ હા, નકર ન્યારી ડેમ માં ઘા.
આપણે ન્યાય ડેમ નજીક પડે આમ તો જો. તો રાહ જોઈએ, હજી એક આવે છે, આના મામા આવે છે હજી. કોણ આવે છે?
મારો મામો.
તો સાહિલ મામા આવી જઈએ પછી નીકળીએ, બરોબર ને ભાઈ?
હમ
ખુલ્લો હારો દરવાજો, નકર બધી ખેડી રાખી દીધી તારા મામા.
બોલો જોઈએ, એ આવીને પેલા આમ આમ કરશે.
એમ
નોક કરવાની સિસ્ટમ હે ને.
જોઈ હાલો કરશે કે નહીં કરશે, ભલે ચાલુ રહી. હાલો પાકું કરશે, એને હજી કલાક ન થઈ જાય.
લુગડા પહેરવું હોય કે નાઈ નાઈ હો. હાડા ત્રણે પગવાનું હે ને તારે, હાડા ત્રણે.
બપોરે કોણ નહીં? હા બપોરે કોણ નહીં?
ઈ પેલા તને નો પુગાડું તો હે ભલા માણા.
ધરમ ખોટું પડે.
મોબાઈલ કરી ગયો. ગેમ ચાલુ કાકા,
કઈ આજે પૈસા કમાઈ બિઝનેસ મોલ કરી કરીને
ડોફો બિગનેસ.
આમાં કઈ પૈસા જ નથી મળતા.
મળે મળે, ધીરજનું ફળ મીઠું હોય ભાઈ બન.
કડું તો કડું, ખાટું તો ખાટું, અત્યારે જ જોઈ. આપણા ડાયલોગ યાદ હે ને, અત્યારે જ જોવે.
ઓલા ગયા ખાટું તો ખાટું પણ અત્યારે જ હોય. હવે જો આમાં હે ને ડાયનોસોર આવ્યો ને કાં ડબલામાં, જેટલું બધું મળ્યું છે ને બધું ફેલ.
હા
હાલો જો બૂંજ બેઠી એટલે થેટ સુધી કર્યા રાખ, હાલતા નથી ડાયનોસોર નો આવે ને ત્યાં સુધી.
લા હું કાઢું ઉપર એમ કઈ હોય ભલા માણા.
રેડી, હાલ જલ્દી હવે બધું આવ્યું, સિલેક્ટ થયું, બધું જાહે, જેટલું મળ્યું હોય ને બધું.
આમ જો
હાલ આવ્યો. હા હા હા, હાલ મારો હાથ છે તારી માથે.
એમ કઈ હોય.
હાલ લ્યો, આટલું બધું ગયું હે. ડોફા
તારો તારો હાથ પડ્યો રે, ખોટું થયું.
ડોફો મારો હાથ પડ્યો, માથે રાખવા ગયો ત્યાં તો તે ભૂત કરી નાખ્યું.
આજો હા મળે હું ભાઈ,
મળે વાર લાગે, તને ખબર ને ધીરજ નું ફળ મીઠું.
આપણે ખાટું જોઈ.
ખાટો હું કામ ખાવું, ખોટો બધો સ્વાદ ભેરવીને જ ખવાય ને. મુંજ્યા કલેજા.
બુજા કલેજા હો. એ ક્યાંનું હે? કચ્છી ભાષા હે ને? તો કચ્છી ભાષા જ થઈ ને.
હા ના આવે.
હા હવે ભાઈ મરાઠી નહીં, હવે કચ્છી ભાષા થઈ ભાઈ.
હા મરાઠી, મરાઠી છે.
એ ભાઈ તમને ખબર હોય તો તમે કોમેન્ટમાં કહો કે કઈ ભાષા થઈ.
મુંજા એટલે મારો અને કલેજો એટલે તો કલેજો જ થયો.
હા તો એ કચ્છી કચ્છી ભાષા થઈ મારો ભાઈ.
મુજા. હા તો ઓલા જેઠાલાલને ફોન કરીને પૂછ્યું એને કે તારામાં આવે
કરતો ફોન.
નથી નંબર અત્યારે, બીજા ફોન હોય ને આમાંનો હોય ને.
એવું હે, બાકી હે ખરા
એક દિલીપ જોશી નામથી સેવ કર્યો.
એમ
સાચું નામ થોડું લખે કાકા, ને બધા માગી જાય.
એવું હે. હા તો દિલીપ જોશી જ છે એનું સાચું નામ.
ઓમાં તો જેઠાલાલ ને
હમ તે બધાને ખબર તો હોય ને.
તને ખબર એનું નામ દિલીપ જોશી છે, મને ખબર છે એનું નામ દિલીપ જોશી, પણ આને નથી ખબર ને, પણ આને નથી ખબર ને.
તો એમ બીજાને ખબર હોય ને, એમ બીજાને ખબર, એમ બીજાને ખબર હોય ને.
નો હોય ને.
એવું હે. તો આમ જો અમે કેવડો બધો ખુલાસો કરી નાખ્યો અમારા વિડીયોમાં. જેઠાલાલ નું સાચું નામ તમને બધાને કહી દીધું.
જે જોશી એ ગાયરું દે આમને હું આવે આ કઈ સી લખ્યો હે.
આ ભાઈને ફાકે ખબર આવે
ના ના ઈ નાસ્તાની ગેમ ખાય કાકા.
કા.
એક બુકડો આમ દીધી હોય ને, એકવાર અમે બેઠા હતા અહીંયા, દીધી ફાકી અને એને મજા આવી છે.
હા હા
હજી દે કેમ કે આમ દોથો ભરીને અડધી આમ ગઈ ને અડધી આમ ગઈ ને અડધી નાકમાં ને અડધી મોઢામાં. હવે એની બાજુમાં એવું ન ગમે કાકા, આપણને ચીતરી ચડે, નાકમાં ફાકી કરે ને વા કરે ને.
એમ એવું એમ ને ફાકે જ ગોતે હો જો.
ગો થઈ તો વીણીને લઈ લેવા જો, વીણીને જો ઝૂમ કરીને જોઈ લેવાનું છૂટ.
હા એટલે લીધી હો. મારામાં બ્લર થઈ જાય ઝૂમમાં તો.
એટલે આપણે જોઈ
જો
કેટલું ઝૂમ કરવાનું ક્યાં હે?
બે પોઈન્ટ ત્રણ એમાંથી ઝૂમ કર.
આ બે પોઈન્ટ ત્રણ હાલે, આ ત્રણ. આ તારી હે ને ફિલ્મ નડે ભાઈ બન.
ભલે નડે હો મારા કલેજા. આવ્યો આર્યન, જો આર્યન જેઠવા.
ઉફ ધણખોટ કેમ બ્લર થઈ ગયું?
બોલ ને ભાઈ, આયા છે ભાઈ, ક્યાંય નથી.
ક્યાં ભાગ્યા? અહીંયા એટલે ક્યાં જવાના તો હશે ને કે હે
લખધીરસિંહ મળવા જાય ભાઈ,
આવું હે તારે
કે નહીં?
લખધીરસિંહ મળવા જાય.
લગધીરસિંહ મળવા જાય.
રદ્દીસિંહ, રદ્દીસિંહ
લખધીરસિંહ રદ્દી નહીં, લ લ લ લ
આવું હે તારે ક્યાં?
હાલ
લખધીરસિંહ ને મળવા જાય. પોલીસ સ્ટેશન જાય કાકા, પેલા ગેટ સુધી, ભાઈ ઉતરી જાય
એટલે આપણે અડધે લગી જશો ભાઈ, પછી ઉતરી જ જવાનું હોય ને.
તો બે હોય પેસેન્જર આવે.
કામ હોય ત્યાં લગી રહેવાય, એના પછી ઉતરી જ જવાય.
હા ગીની આવ્યો.
તો મિત્રો આપડા જો સાહિલ મામા આવી ગયા હે, આ ભાઈના મામા. હવે ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ ક્યાં ગઈ ફાઇલ, ક્યાં ગઈ? લેપટોપ હે ઠેક. એ તો મારા હે.
અમારા ભાઈને છે ગવર્મેન્ટ જોબ લાગી ગઈ છે, તો ત્યાં મૂકવા જાય સાહિલભાઈને. ક્યાં હવે પોસ્ટિંગ થાય સાહેબનું એ ભાઈ ખબર પડે હે ને સાહિલભાઈ?
હમ.
તો એ બતાવી કઈ જગ્યાએ જાય, ત્યાં જઈને પછી રિટર્ન આવીને તમને કઈ હું થયું. કા અત્યારે તો હજી સમજાતું નથી હું કે એ લોકો. મારા ભાઈ જો તૈયાર બિયાર થઈને આવ્યા, નાય ધોઈને. ભાઈ હું તો નાયો નથી એલા. એટલે ભાઈ નાય ધોઈને જઈએ. પેલો દિવસ છે ને આજે ગવર્મેન્ટ જોબ નો, એટલે કોઈ છોકરી તો કહેજો ભાઈ ગવર્મેન્ટ જોબ મળી ગઈ. બરોબર, બાકી બતાવી તમને. આ ઓલો ના ના એ નથી.
તારા વિડીયોમાં આમાં કોણ
વંદે
માતરમ
વંદે
માતરમ
ભારત માતાની,
જય
ભારત માતાની.
જય.
હમારા દેશ કેસા હો.
કૈસે હો કૈસે હો,
બંધ થઈ ગયો બોલ.
બ્લોગર જ ભેગા થયા.
બોલ તો ખરી, કેમ ચૂપ થઈ ગયો?
તે બોલવા જેવું કઈ રાખ્યું જ નથી.
હાલ આવવું હોય તો તારે પરીક્ષા દેવી.
હા, હમણાં હું પોલીસ પર ભરતી થવાનું. હું ડાયરેક્ટ ડ્રાઈવર ડ્રાઈવર નહીં બનું.
પણ એમને એના તો ભાઈ પેલા દહમાં રિઝલ્ટ જોઈએ, આપણે તો નવમાંનું નથી, એટલે એ તો રેવા જ દે ભાઈ. હો તો
એ નહીં.
હવે ભલા માળા. ઓકે સાહિલભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ, સિલેક્શન થઈ ગયું.
મજામાં.
આ કોનો ફોન આવેલા? એક મિનિટ, કોકનો ફોન આવે છે.
તો હવે તમારા બસમાં પીસીએલમાં
તે તો તમે લાગવાનો હા ને ભાઈ, અમે કે નહીં એક વખત સાહિલભાઈ નું સિલેક્શન થઈ ગયું હોય, સિલેક્શન થઈ ગયું અમારી ગાડી આખો
તારું સિલેક્શન થઈ ગયું પોલીસની પીસીઆર ને બસો આપવામાં,
બસ આખો પીસીઆર મને એક મહિનો તો બસ આખી, પછી પીસીઆર નું થાય તો.
પછી પીસીઆર, પછી તો The jaylo કાયદેસર છોટા કરશે, બસમાં વિડીયો બનાવશે. કેમ સર સલામ,
હે ભલા માળા.
હું તારી ગાડી દાબુ અને નો દાબુ તોય ફેર નો પડે.
તો સિલેક્શન તો થઈ ગયું આપણું, ડોક્યુમેન્ટ મોકલવાનું કીધું હે. શેમાં થયું? અરે હા, હું જો સહી બાડી
સાંભળી ગયેલા.
તો ભલે ને સાંભળે. તો સિલેક્શન તો થઈ ગયું હે, સરકારી નથી, અર્ધ સરકારી જેવું, પણ હે આમ સરકારી ગાડી હાંકવાની.
હમ અર્ધ સરકારી. હવે કોઈને જયલા લગ્ન કરવા હોય તો આમાં માંગુ નાખી દેજો, અર્ધ સરકારી થઈ ગયો જયલો.
કેમ અર્ધ સરકારી?
એટલે અર્ધ સરકારી નો થઈ ગયો, સરકારી તો ન થયો. હા ભાઈ બીયો જાને, અર્ધ સરકારી થઈ જ ગયો ને એમ.
બરોબર. એટલે કોઈના
પૈણું હોય જયલા રે.
હવે પીસીઆર આવે જો, આપણું સપનું જો.
ભલે આવતો.
હાલો તો બતાવી તમને, જોડાય રહ્યો. તો મિત્રો તમે જોયું કે આપણે સિલેક્શન થઈ ગયું છે, સાહિલભાઈ ને મલેભાઈ બેને ઉતારી દીધા હતા, બરોબર. આજે નેક્સ્ટ ડે છે, બીજો દિવસ, બરોબર. સિલેક્શન તો થઈ ગયું, આપણે ફાઇનલ જ છે. હવે મારે થોડુંક ડોક્યુમેન્ટ વર્ક જે બધા ત્યાં દેવાના ડોક્યુમેન્ટ, એ એક કામ આપણે બાકી છે, તો આજે એ બધું કરવાનું છે. શું શું દેવાનું? તો કે નોન ક્રિમિનલ રેકોર્ડ, કે મારી ઉપર કાંઈ કેસીસ કે કાંઈ છે નહીં, કેસ આપણે થોડા એમ થવા દે, બરોબર. એમને રફા દફા કરવાનો એ બધું, એમને કેસ થોડા કરવાના હોય કે નાની નાની વસ્તુના, હા બરોબર. બાકી કેસ કે કાંઈ હે નહીં ને એ જોવાનું છે ખાલી. તો એના માટે નોન ક્રિમિનલ રેકોર્ડ ફોર્માલિટી માટે માગે, બધું જરૂરી હોય ડોક્યુમેન્ટ વર્ક, તો એ દેવાનું હોય. પછી આધાર કાર્ડ ને પાન કાર્ડ ને એ બધું તો ઓબ્વિયસલી વસ્તુ એ બધું માગે જ, બરોબર. એટલે એ બધું દેવાનું છે. એટલે પછી આપણે જોઈનિંગ થાશું, બરોબર. તો આજે એ કામ પહેલાં બધું બતાવે, નોન ક્રિમિનલ રેકોર્ડ તમને બતાવું કેવો હોય આજે, તો વિડીયોમાં જોડાઈ રહ્યો. હજી બહુ મસ્ત મસ્ત વસ્તુ છે આજના વિડીયોમાં, બરોબર. આ વિડીયો તમને આમ જાણવા મળશે તમને કે શું હોય, બરોબર. મને આ ઓનલાઈન આવ્યું હતું, પહેલાં કહી દઉં તમને કે અમે કઈ જગ્યાએ ગયા હતા. અમે ગયા હતા પીસીઆર જે આવે સરકારી ગાડી હાંકવા માટે, સરકારી ગાડી હાંકવા માટેની ભરતી હતી કે કોન્ટ્રાક્ટ ઉપર જ થઈ ગયો અત્યારે તો બધું, બરોબર. તો કોન્ટ્રાક્ટ ઉપર વાળાએ કીધું હતું કે ભાઈ સરકારી ગાડી હાંકવા માટે ઓલું બહાર પાડ્યું હતું એક ઇન્સ્ટાગ્રામ ઉપર મને આડું આવ્યું હતું, અને હતું પાછું અહીંયા આપણે મવડી હેડક્વાર્ટરમાં, એમટી વિભાગમાં, મવડી હેડક્વાર્ટરમાં એમટી વિભાગ કરીને છે. એટલે કાંઈ પણ તમારે હાંકવાનું થાય કે એવું કાંઈ હોય, કાંઈ જાણકારી લેવી હોય ગાડીની કે પીસીઆર જ્યાં બધી ઊભી હોય તો એ એમટી વિભાગમાં હોય. તમે જોયું હશે, હું સાહિલભાઈ મલઈને અમે ત્રણે બેઠા હતા ત્યાં, એ એમટી વિભાગ કહેવાય એને, બરોબર. પછી ત્યાં એ તો અમે ટેસ્ટ ડ્રાઈવ લેવા ગયા નહીં, પહેલાં બેઠા હતા. એ પછી અમે ગયા હતા ટેસ્ટ ડ્રાઈવ લેવા, પણ ત્યાં હું શૂટ ના કરી આવ્યો કેમ કે મનાઈ હતી, બરોબર.
બે બાવન સીટરની બસ હતી ટાટાની, પડધરી સુધી લઈ ગયા, સર્કલ ફેરવી અને ત્યાંથી પછી પાછા આવ્યા. એટલું બધું આમ ફર્યા, બધે સાહેબો બધા ભરી જાય એવા, બધા એક નંબર મોજ આવી જાય એવું, બરોબર. તો જ્યારે જ્યારે હું શૂટ કરી શકીશ ત્યારે તમને બતાવીશ કે હું કઈ જગ્યાએ હું, ક્યાં હું, ક્યાં નથી, બરોબર. ફરવા મળશે આપણે ઘણું બધું, ટુ બી વેરી ઓનેસ્ટ, એ મફતમાં, બરોબર. આખું ગુજરાતમાં ફરવા મળશે ગમે ત્યાં. એના માટે થઈને એક તો આ એક વસ્તુ છે કે ભાઈ તમે ગુજરાતમાં ગમે ત્યાં ફરી શકો આમાં હોય તો. અને એ પાછું એવું નહીં કે કે લાઇન બાઇનમાં ઊભું રહેવાનું, કેમ કે આપણી પાસે પીસીઆર હોય એટલે લાઇનમાં તો ઊભું રહેવાનું હોય નહીં. સરકારી ગાડીનો પહેલા વારો હોય, લાઇનમાં બીજી જગ્યા ઊભું રહેવાનું ના હોય, એ એક પ્લસ પોઈન્ટ છે આપણો, બરોબર. તો એ બધી તમને જોવા મળશે. તો જે સબસ્ક્રાઈબ ન કરેલું હોય એ કરી લ્યો. મસ્ત મસ્ત વસ્તુ આવવાની છે આપણા ચેનલ ઉપર, તમને આમ જોઈને આમ મજા આવી જશે કે વાહ જયભાઈ મોજ કરાવી દીધી, <laughs> બરોબર. એટલે સબસ્ક્રાઈબ કરી લ્યો. અને હવે બતાવી તમને નોન ક્રિમિનલ રેકોર્ડ લેવા જવાનું છે ત્યારે, બરોબર, ત્યાં સુધી જોડાયા. તો મિત્રો પાછા નાહી ધોઈને નીકળી ગયા છીએ. આવું કંઈક આ બધું લઈ જવું પડે. રહેણાંકનો દાખલો કાઢવાનો છે એના માટે આ રાશન કાર્ડ, રહેણાંકનો દાખલો કાઢવાનો છે. એ કાઢીને એની કોપી દેવા ના, એની એ તો રો આખું જ હોય એ દેવાનું છે, અને આની કોપી દેવાની છે, બે ફોટા દેવાના છે. ઓકે જી, तो देखते हैं क्या होता है आगे आगे, ठीक है, दिखाते हैं आप सबको। तो बने रहिए the jaylo YouTube channel पर, <laughs> ठीक है जी। તો મિત્રો આપણે ઝેરોક્ષ તો બધી કરાવી લીધી, પણ રહેણાંકનો દાખલો કાઢવા માટે થઈને આપણી કચેરી છે ને એ બંધ છે, બરોબર. તો હવે ખીરસરા જાય, કંઈક કરી સેટિંગ થતું હોય તો, નકર પછી રાહ જોવી જોઈએ ક્યારે મેળ આવે, બરોબર. એમને એમ થતું હોય, કેમ કે મેં હજી બે મહિના પહેલા જ મેં કઢાવ્યો હતો. મારે જ્યારે પ્રેસનું કાર્ડ રિન્યુ કરવાનું હતું ને ત્યારે જ મેં આ નોન ક્રિમિનલ રેકોર્ડ કઢાવ્યો હતો. એટલે બતાવીશ એને કે મેં બે મહિના પહેલા જ કઢાવ્યો હતો. જો થતું હોય એમને એમ તો કરી દ્યો તો વધારે સારું, કેમ કે બીજા બધા તો ડોક્યુમેન્ટ રેડી છે અને અત્યારે કચેરીએ કોઈ આવ્યું નથી, એટલે બાકી તો આપણે તો રહેણાંકનો દાખલો દેવાના જ હતા ભાઈ, આપણે રહે જ છીએ ને આપણે ક્યાં ક્યાં ખોટું કરવું છે, બરોબર. આપણે લીગલી હાલવા વાળા માણસ છીએ.
હસવામાં આવેલા એ સાચે કા લીગલી હાલવા વાળો માણસ છે, બરોબર. બાકી જોડાઈ રહ્યો, બતાવી તમને. જો ભાઈ, આ પોલીસ સ્ટેશન, શાબાશ. હું આજે સાહેબ નથી આવ્યા કોઈ, સરસ લ્યો. તો મિત્રો, આપણે નોન ક્રિમિનલ રેકોર્ડ તો રહી ગયો, કેમ કે આજે શનિવાર છે, બપોર પછી જવાનું છે એટલા માટે. ઓકે, તો તમને બતાવી એના પછીના વિડીયોમાં. Like, comment, share, subscribe.